નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને તાજા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતના મુખ્ય શહેરો અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટ સહિતના અન્ય શહેરોમાં આજે 22 કેરેટ અને 24 કેરેટ સોનાના દરમાં ઘટાડો નોંધાયો છે. દાગીનાની ખરીદદારો અને રોકાણકારો માટે આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. જો તમે પણ સોનું ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારા માટે આજે રાહતના સમાચાર આવ્યા છે. તો વિડીયોના અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે આપણે જાણીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલાં જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે આ વિડીયોને શેર કરો. જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો પરંતુ કિંમતોને કારણે ખચકાટ અનુભવી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે છે. આજે સોનાએ આંતરરાષ્ટ્રીય બજારમાં એક નવો રેકોર્ડ બનાવ્યો છે. હાજર સોનાના ભાવ પ્રતિ ઓસ $5,042.98 પર પહોંચી ગયા છે, જે અત્યાર સુધીનો સૌથી વધુ છે. જ્યારે ભારતમાં તેની કિંમત 1,65,000 પહોંચી ગઈ છે. 2025માં સોનાના ભાવમાં 64%નો જંગી વધારો જોવા મળ્યો, જે દાયકાઓમાં સૌથી વધુ છે. તે ઉછાળાની અસર ચાલુ છે. ભારતમાં પણ ભાવ આસમાને પહોંચી રહ્યા છે. એમસીએક્સ પર સોનું પ્રતિ 10 ગ્રામ 1,62,000ને વટાવી ગયું છે. આનો અર્થ એ છે કે 24 કેરેટ સોનું 10 ગ્રામ હવે 1,60,000 કરતાં પણ વધારે ભાવમાં ઉપલબ્ધ છે, જે ગયા વર્ષ કરતાં નોંધપાત્ર રીતે મોંઘું છે. તો મિત્રો, કયા કારણોસર સોના ચાંદીના ભાવ વધી રહ્યા છે તેના વિશે વાત કરીએ તો સૌથી પહેલું કારણ છે વૈશ્વિક તણાવ વધી રહ્યો છે. ઘણા દેશો વચ્ચે તણાવ વધી રહ્યો છે. યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના તાજેતરના નિવેદનોએ વેપાર યુદ્ધ અંગે ચિંતાઓ ફરી શરૂ કરી છે. આવી પરિસ્થિતિઓમાં લોકો તેમની સંપત્તિનું રક્ષણ કરવા માટે સોનામાં રોકાણ કરે છે. અને બીજું મુખ્ય કારણ છે નબળો ડોલર. યુએસ ડોલરનો ભાવ 4 મહિનાના નીચલા સ્તરે આવી ગયો છે. જ્યારે ડોલર નબળો પડે છે ત્યારે સોનું રોકાણકારો માટે વધુ આકર્ષણ બને છે, જેના કારણે તેની કિંમતોમાં વધારો થાય છે. અને ત્રીજું કારણ છે કેન્દ્રીય બેંકો સતત સોનું ખરીદી રહી છે. ઘણા દેશોની કેન્દ્રીય બેંકો વિદેશી ચલણ પરની તેમની નિર્ભરતા ઘટાડવા માટે મોટા પાયે સોનું ખરીદી રહી છે.
આનાથી સોનાની માંગ અને કિંમત બંનેમાં વધારો થઈ રહ્યો છે. અને ચોથું કારણ છે રોકાણકારોનું વળતર. ગોલ્ડ ઇન્વેસ્ટમેન્ટ ફંડ્સમાં આ વર્ષે લગભગ 20%નો વધારો થયો છે. આનો અર્થ એ છે કે રોકાણકારો ફરી એકવાર સોનાને સલામત આશ્રય સ્થાન તરીકે માની રહ્યા છે. કેટલાક નિષ્ણાંતો માને છે કે જો વૈશ્વિક તણાવ ચાલુ રહેશે તો સોનાના ભાવ વધુ વધી શકે છે. કેટલાક તો એવી આગાહી પણ કરે છે કે આગામી મહિનાઓમાં સોનું પ્રતિ ઓસ $6,000 સુધી પહોંચી શકે છે, જોકે ભાવમાં થોડો ઘટાડો થઈ શકે છે. ભારતમાં સોનાના ખરીદદારો માટે આનો અર્થ શું છે તેના વિશે વાત કરીએ તો લગ્ન કે તહેવારો માટે સોનું ખરીદવાનું આયોજન કરનારાઓએ થોડી રાહ જોવી પડી શકે છે. કિંમતો હાલમાં ઊંચી છે, તેથી ઉતાવળમાં ખરીદી કરવી મોંઘી પડી શકે છે. તો મિત્રો, હવે વાત કરીએ હમણાં સોનું ખરીદવું કે રાહ જોવી તેના વિશે. જો તમારી પાસે લગ્ન, તહેવાર કે આવશ્યક ખરીદી હોય તો તમે થોડી માત્રામાં ખરીદી કરી શકો છો અને તેને એકઠા કરી શકો છો. રોકાણકારોને હાલમાં સોનું મોંઘું લાગી શકે છે, પરંતુ લાંબા ગાળે તે સલામત છે. ડિજિટલ ગોલ્ડ, ગોલ્ડ ETF અથવા સોવરેન ગોલ્ડ બોન્ડ જેવા વિકલ્પોનો પણ વિચાર કરો. આ ભૌતિક સોના કરતાં સરળ અને સસ્તું હોઈ શકે છે. તો મિત્રો, ત્યારબાદ વાત કરીએ આજના 18 કેરેટ સોનાના ભાવની. તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 12,146 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 97,168 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,21,460 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 12,14,600 રૂપિયા. ત્યારબાદ મિત્રો, વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની. તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 14,845 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 1,18,760 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,48,450 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 14,84,500 રૂપિયા. ત્યારબાદ મિત્રો, વાત કરીએ આજના 24 કેરેટ સોનાના ભાવની. તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 16,195 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 1,29,560 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,61,950 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 16,19,500 રૂપિયા. તો ત્યારબાદ મિત્રો, વાત કરીએ આજના ચાંદીના ભાવની. તો 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 370 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 10નો વધારો થયો છે. 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 2,960 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 2,880 રૂપિયાનો વધારો થયો છે.
10 ગ્રામ ચાંદીનો ભાવ છે 3700 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 100નો વધારો થયો છે. અને 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 37,000 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 1000નો વધારો થયો છે. અને 1 કિલો ચાંદીનો ભાવ છે 3,70,000 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 10,000 રૂપિયાનો વધારો થયો છે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.